હળવદના ચરાડવા ગામે બ્રિલિયન્ટ સ્કૂલમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હળવદના ચરાડવા ગામે આવેલ બ્રિલિયન્ટ સ્કૂલમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. શાળા પરિવાર દ્વારા ચરાડવાના પત્રકાર બેચરભાઈ રાજપૂતનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓનું શિલ્ડ તેમજ ઇનામ આપી સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોના વાલીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી બાળકોને બિરદાવી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મોરબી નક્ષત્ર હોસ્પિટલના ડોક્ટર દ્વારા વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવી હતી. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ, ધર્મેન્દ્રભાઈ અને સાહેબ શ્રી લલિતભાઈએ માર્ગદર્શન સાથે શિક્ષકોના સહકાર થકી સુંદર રીતે યોજના યોજવામાં આવ્યો હતો અને દિલીપભાઈએ આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. Bechar Rajput, T V eighteen news, Halvad.